ઇન્ડિયન કોપીરાઇટ એક્ટ પરિચય. કોપીરાઇટ એ એક એવો કાનૂની અધિકાર છે જે કોઈ પણ સાહિત્ય, નાટ્ય, સંગીત, કલા, ફિલ્મ અને સાઉન્ડ રેકોર્ડિંગ જેવા સર્જનાત્મક કાર્યના સર્જકને આપવામાં આવે છે. ભારતનો કોપીરાઇટ કાનૂન કોપીરાઇટ એક્ટ ઓગણીસો સત્તાવન હેઠળ કાર્ય કરે છે. આ અધિનિયમને અનેક વખત સુધારવામાં આવ્યું છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ સુધારણા ઓગણીસો ત્યાસી, ચોર્યાસી, ઓગણીસો બાણું, ઓગણીસો ચોરાણું, ઓગણીસો નવ્વાણું અને બે હજાર બારમાં થયા હતા. સરળ શબ્દોમાં જોઈએ તો કોપીરાઇટ એટલે કે સર્જકના સર્જન પર કાનૂની માલિકીનો અધિકાર. કોપીરાઇટ અધિનિયમ ઓગણીસો સત્તાવનની વ્યાખ્યા. કોપીરાઇટ એક્ટ ઓગણીસો સત્તાવન મુજબ કોપીરાઇટનો અર્થ એ છે કે સર્જકને તેના કાર્યના ઉપયોગ, પુનઃ ઉત્પાદન, પ્રકાશન, પ્રદર્શન અને વિતરણ પર વિશિષ્ટ અધિકાર છે. કોપીરાઇટ હેઠળ આવતા કાર્યો: સાહિત્યિક કૃતિઓ, જેમાં પુસ્તકો, લેખો, કાવ્ય, નવલકથાઓ, કોમ્પ્યુટર પ્રોગ્રામ્સનો સમાવેશ થાય છે. નાટ્ય કૃતિઓ, જેમાં નાટક, સંવાદ અને સ્ક્રિપ્ટનો સમાવેશ થાય છે. સંગીત કૃતિઓ, જેમાં સૂર, સંગીતની રચનાનો સમાવેશ થાય છે. કલાકૃતિઓમાં ચિત્ર, રેખાંકન, ફોટોગ્રાફ, શિલ્પ, નકશો, આર્કિટેક્ચર ડિઝાઇનનો સમાવેશ થાય છે. સિનેમેટોગ્રાફ ફિલ્મો, જેમાં ફિલ્મ, વિડીયો, ડોક્યુમેન્ટરીનો સમાવેશ થાય છે. સાઉન્ડ રેકોર્ડિંગ્સ, જેમાં કેસેટ, સીડી, એમપી થ્રી વગેરેનો સમાવેશ થાય છે. કોપીરાઇટના હક. કોપીરાઇટ ધારકને નીચા મુજબના હક મળે છે, જેમાં પુનઃ ઉત્પાદન કરવાનો અધિકાર, પ્રકાશિત કરવાનો અધિકાર, જાહેર પ્રદર્શન કરવાનો અધિકાર, અનુવાદ કરવાનો અધિકાર, રૂપાંતર કરવાનો અધિકાર તથા પ્રસારણ કરવાનો અધિકાર. કોપીરાઇટનો સમયગાળો. સાહિત્ય, નાટ્ય, સંગીત, કલા કૃતિઓ માટે સર્જકના જીવનકાળ પ્લસ સાહીઠ વર્ષ, સર્જકના મૃત્યુ બાદના સાહીઠ વર્ષ. ફિલ્મ અને સાઉન્ડ રેકોર્ડિંગ્સ માટે પ્રથમ પ્રકાશનના વર્ષથી સાહીઠ વર્ષ લગી. ફોટોગ્રાફ માટે પ્રથમ પ્રકાશનના વર્ષથી સાહીઠ વર્ષ સુધી. કોપીરાઇટના અપવાદો. કોપીરાઇટ અધિનિયમ હેઠળ કેટલીક પરિસ્થિતિઓમાં સર્જનાત્મક કાર્યનો ઉપયોગ ફેર યુઝ તરીકે માન્ય છે, જેમ કે વ્યક્તિગત અભ્યાસ અથવા સંશોધન માટે, ટીકા અથવા સમીક્ષા માટે, શૈક્ષણિક હેતુ માટે, ન્યાયાલય કે વિધાનસભામાં ઉપયોગ માટે. આને ફેર ડીલિંગ પ્રોવિઝન્સ કહેવામાં આવે છે. બે હજાર બારના સુધારા.
વિશેષ જરૂરિયાતો ધરાવતા લોકો માટે પુસ્તકોને બ્રેલી કે અન્ય સ્વરૂપમાં પરિવર્તન કરવાની છૂટ આપવી. ડિજિટલ રાઇટ્સ મેનેજમેન્ટ, જેમાં ડિજિટલ યુગને અનુરૂપ ફેરફાર કરવો. લેખકો તેમજ સંગીત ધારકોને વધારાના હક, જેમાં ફિલ્મ અથવા ગીતમાં તેમના નામની માન્યતા આપવી ફરજિયાત. લાયસન્સ પ્રાવધાન, જેમાં જાહેર હિત માટે ફરજિયાત લાયસન્સની જોગવાઈ કરવી. કોપીરાઇટનું મહત્વ: સર્જકને તેના પરિશ્રમ માટે માન્યતા અને રક્ષણ આપે છે. નકલ, પાયરસી અને ચોરી અટકાવે છે. સર્જનાત્મક સોરી સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપે છે. આર્થિક લાભ પ્રાપ્ત થાય છે, જેમાં રોયલ્ટી તથા લાયસન્સ ફી મળે છે. શિક્ષણ, સંશોધન અને સાંસ્કૃતિક વિકાસને સુરક્ષા મળે છે. લાઇબ્રેરીમાં કોપીરાઇટનું મહત્વ: લાઇબ્રેરીમાં ઉપલબ્ધ પુસ્તકો, જર્નલ, ડિજિટલ ડેટાબેઝ પર કોપીરાઇટ લાગુ પડે છે. ફેર યુઝ પોલિસી મુજબ જ પુસ્તકોની ફોટોકોપી, ઈ મટીરિયલનો ઉપયોગ કરી શકાય છે. ડિજિટલ લાઇબ્રેરીમાં પ્લેગિયારિઝમ અને અનઓથોરાઇઝ કોપિંગ અટકાવવા કોપીરાઇટ જાગૃતિ જરૂરી છે.